કશું રસ્તો અમને નથી મળતો.
એટલે આ બધી લઈ જાય છે.
તમે જાઓ.
તમે લઈ જાઓ છો કે તમને લઈ જાય ભુવા પાયે?
ઈ લઈ જાય ને અમે લઈ જાય છે પણ એ.
એટલે એના ગોતેલા હોય ત્યાં તમે જાઓ, તમારા ગોતેલા હોય ત્યાં આવો. હે, આનું કહું છું.
એ કંઈ મારી એમને કોઈ ગતા ગમત નહીં પડતી કોઈ વાત. એ ભાઈ તો તમારો છોકરો, તમને જવાબદારી હોય, તમને કંઈ ખબર પડે થોડી ઘણી કે શું તકલીફ છે.
લગ્ન કર્યા?
કરેલા.
કાંસ
3 વર્ષ થયા.
3 વર્ષ.
એમ બૈરું,
મેં એવું પૂછ્યું ક્યારે કર્યા?
છે.
એમની બૈરી ક્યાં છે અત્યારે?
છોકરું છે નાનું.
હા તો ભલે છોકરું લાવો જોડે ઉપર અહીંયા.
કેટલા લગ્ન કર્યા?
એક જ.
હે,
એક જ. તો માં હવે કંઈક ભૂલ થઈ હશે.
માથું મટાડવું?
એવું નહીં કહેવાનું, કબૂલ જે હોય યાદ કરવાનું તારે.
યાદ કર,
કઈ ભૂલ તે કરીએ છે, અમે થોડી કરી.
એ લગ્ન તો એક જ કર્યા છે માં, પણ કદાચ.
લગ્ન પહેલાં કોઈ લફરું કરેલું છે?
હા, એવું તો હતું માં.
એ તો કે એ તો વાત કરીએ આપણે. તમે લફરું કરેલું લગ્ન પહેલાં કોઈ?
હા, કર્યું હતું.
માથું દુખાતું હતું?
હા, દુખે છે.
લગ્ન કર્યા ત્યારે માથું દુખાતું હતું?
હા, દુખતું હતું, પણ ત્યારે થોડું થોડું હતું, હવે ધીરે ધીરે છે.
લગ્ન પહેલા માથું દુખાતું હતું?
હા, દુખતું હતું.
પ્રેમ કરતો તારા માથું દુખાતું હતું?
ત્યારે નહીં દુખતું હતું.
હવે પકડાઈ ગયો, માછલી ફસાઈ છે.
ગાડીમાં આવી ગયો.
હવે તો કરીશ તું મન કે.
ના માં, હવે નહીં, હવે તો લગ્ન થઈ ગયા ને.
હેતલને ઓળખે છે?
ઓળખું.
હા હા, ઓળખે છે?
ઓળખું. ઓળખું. હા, ઓળખું.
માછલી પકડાઈ,
એ
માછલી તો પકડે પકડે, પેલો મગરે પકડાઈ ગયો.
આમાં.
હવે બોલો કાઢું છે એમનું મન કે હે, અમન કે માથું દુખાય, બધું ખોલાય દે.
આમાં આમાં ખોલવું જ પડશે હવે.
આટલા ભૂવા કર્યા, આટલા ડોક્ટર કર્યા, કોઈના રિપોર્ટમાં આવતું નહીં લા, અહીં આવી ગયું
આવી ગયું.
મારા રિપોર્ટમાં. આ
આમાં.
સીધો રસ્તો બતાવી દઉં, સીધો જ.
હા, બતાવો માં.
મને દુઃખ છે નહીં તો આને દુઃખ છે, તો મૂકીને જઈશ બધાને થોડું થોડું.
હા
પેલો મચ્છર કરડે નહીં થતું બધાને એવું.
આમાં.
હા.
એક સીધો રસ્તો બતાવો,
હા, બતાવો માં.
મટી જાય ને એટલે 5 રવિવાર ભરાઈ જશે, બરોબર ને?
આમાં બરોબર.
હા માં, હા.
લગ્ન પહેલાની વાત કરું.
આમાં.
હા માં.
લગ્ન પહેલા તારા બાયડીની નહીં ખબર હોય, તારા મા બાપને નહીં ખબર હોય, પણ પેલું ફરાક આવે ને એવું પહેરીને ફરતી હેતલ નામની છોડીને તારો પ્રેમ ચાલતો,
હા માં.
ખરું વાણી.
બરોબર? પ્રેમ ચાલતો.
હા માં, બરાબર.
હવે તું ભલે ગમે તે કે, પણ હું તારે બાયડી કહેવાય. શું કહેવાય?
બાયડી.
બાયડી ખબર પડે?
હા ખરું, કીધું કીધું એને.
શું કહો તમે? આ શું કહે એટલે એવું કે?
બાયડી જ કે એવી
હા, બાયડી.
હું કહો તમે? હો, તું જેને પ્રેમ કરતો ને એ એવું કહેવાય કે મોમાઈ માતાને ખબર પડે?
હા.
દશામાં.
દશામાં.
હા, હવે એવું કહેવાય કે એ દીકરી હોય ને ગમે તેની, એ મોમાઈ માના ભક્ત પૂજવા વાળા,
આમાં.
હા માં, સાચી વાત છે માં.
બરોબર? હા, પકડાઈ ગયો.
ખરું માણી ખરું. ધન છે તમારા દેવને.
પેલા માછલી પકડાઈ, મગર પકડાયો, હવે શું પકડાઈ ગયો છે કહું? શું મન કે આખો ખજાનો,
મેં.
આખો આખો દરિયામાં બહાર કાઢી લીધો. એટલે તું પ્રેમ કરે ને હેતલના, એટલે હેતલના ઘરે પાછી મોમાય ઊંટવાળી બેહવાવાળી મોમાય માતા દશામાં કહેવાય.
આમાં.
હા માં, સાચી વાત છે.
સાચી જ હોય ને, કળિયુગમાં રાજા meldi, પ્રથમ meldi.
હા હા.
ધન છે તમારા દેવને માં.
એટલે એવું કહેવાય, તને ગમી ત્યાં સુધી ગમી, તાર જેટલું એની પાસે લેવું હતું એટલું લઈ લીધું, તાર જેટલો પ્રેમ કરવો હતો એટલો કરી લીધો. પછી લગ્ન તો કરવાના આયા ને, એટલે લગ્ન હેતલ પાસે થયા નહીં, અહીં થયા,
આમાં. આમાં.
અહીં થયા, અહીં થયા. એટલે મામા માતા હતી એ એવું કે ને તે જીવન બગાડ્યું.
આમાં.
શું કે?
જીવન બગાડ્યું.
હા, અત્યારે ભલે દૂધ જેવા હારા દેખાતા હોય, એક જ મારો બાયડી છે, મારો દીકરો છે, મારી દીકરી છે, પણ પાછળ શું કરીને બેઠ્યા છે ને એ તો અમરતની મેલડીને ખબર છે.
આમાં.
હા માં.
અવાન દીકરી દીકરા બધા મોટા થાય અને એવું કે હે બાપા, માતાજી કહેતા સાચી હતી વાત, તો આ બાપડો શું કરે? અને આનો કોઈ રસ્તોય ના હોય. હવે બીમારી એવી છે કે રસ્તો નીકળતો જ નહીં, પૂછ આખો દાડો એનું મગજ કંઈક બીજે જ હોય, નકરા વિચાર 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 વિચાર, એકલો બેહી રહે.
હા માં, સાચી વાત છે.
અને કદાચ તમે એને બોલાવો ને તો ચીડચીડો સ્વભાવ હામું થઈ જાય. થાય કે નહીં? મારી મોમાઈના રામ છે, હું માતા છો.
હા,
હા, ખબર પડે?
આમાં.
પડે છે માં.
4 વર્ષ જૂની વાત કરું છું લા,
હા માં.
સાચી ને? 4 વર્ષ પાછળ જાય ને હેતલ નામની દીકરી મળે અને ફરાક પહેરીને ફરતી હતી ને તારો પ્રેમ થયો ને તે દુનિયા એની પાસે કરી, પણ તમારે ને એને છૂટ્યું, તારે એને કીધું તું કે તે મારી પાસે દગો કર્યો ને જા, મારી મોમાઈ આવશે ને તને મોમાઈ દુઃખ આલે છે, કોઈના બાપને તેવડ નહીં કે આ મોમાઈને વાળીને લઈ જાય. હું મસાણી મેલડી છું.
હા માં, સાચી વાત.
હા,
ખરું માં.
પકડાઈ ગયો એટલે પકડાઈ ગયો, ઊભોય ચાહી થાય.
ઠીક છે.
હે, ફીટ થઈ ગયો.
આમાં ના કે આમાં ના.
ઘણા લોકો તો છે ને, ઘણા લોકો આવા મા બાપ હોય ને તો શું કહે કે હેડો આપણે ત્યાં જઈએ જોવડાવા, એટલે એમ છોકરાઓને ખબર પડી જાય ત્યાં જઈશું તો હારું કંઈક નવું નીકળશે,
આમાં. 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 આમાં.
ખરી વાત.
એટલે કે આપણે એ નહીં જોડવું, આપણે ત્યાં જોડાઈએ.
આમાં.
હા.
ફેર.
એટલે મારી પાસેથી છોકરાઓ એમના મા બાપને બીજી જગ્યાએ લઈ જાય, પણ હું શું કહું છું, તમે બીજે જાઓ, ત્રીજે જાઓ, ચોથે જાઓ, પાંચમે જાઓ, છઠ્ઠે જાઓ, સાતમે જાઓ, દસમે ઊભી છું,
આમાં. આમાં.
હા.
ખરું માં.
દસમે પાછી હું નહીં હું. આવું કોણ ભૂત કોઈના?
કોઈ નહીં.
આ તો કલ્પના બહારની વાત છે કે આને પકડવો, અને નામ તો કોઈ ના આલા જગતમાં, હું એક જ મસાણી મેલડી આલો.
હા માં.
નામ નિશાન આવો રૂપ હતો, આવો રંગ હતો, આટલા સમય પ્રેમ કર્યો, આટલી વખત ભેગા થયા, અને એ પછી એવું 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 એવા શબ્દો છેલ્લે છેલ્લે બોલીને રોઈને કકડીને તને ધક્કો મારીને તને નીકળી, એટલે એની મોમાય તને ચોટી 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 ચોટી.
પરમ પૂજ્ય અમૃત બાપાની મસાણી meldi.
એ મોમાય તને દુઃખ આલે, મોમાય તને દુઃખ આલે, મોમાય દુઃખ આલે આલા આલા વસ્તા તને મા બાપને દુખી કરે.
હા માં.
આખું ઘર તમને શું લાગે ખબર છે કે અમારે કોઈક રહી ગયેલી માતા અમને દુઃખ આલતી હશે, અમારા કોઈ પિતૃ પૂર્વ શીખોતર અમને દુઃખ આલતા હશે, પણ દુનિયાને ખબર નથી કે આવો પ્રશ્ન ઘરે ઘરે પડ્યા છે.
આમાં.
હા માં.
તમને તમારી શિકોતર મેલડી, તમારી કુળદેવી એ બધી એક બાજુ ઊભી રહે, આવી એક જ આવે ને એટલે 50 વર્ષ સુધી દુઃખ આલે.
આમાં.
હા માં.
ન્યાય એટલે
હા.
બોલીને બીજું કોઈ દાડો જગતમાં બોલવું નહીં.
આમાં.
એ તો સારું થયું મોમાઈ છે, હું મેલડી નથી, નહીં તો માર્યા વગર મેલું નહીં.
આમાં. આમાં.
હા, કશાય કામનો ના રાખવું ને ભીખ મંગાવું ને ભીખે કોઈ હાલે નહીં, અને ભીખ તને હાલે ને તો પાછો એને ભિખારી કરું, ભીખ હાલવા વાળાને પાછો એને ભિખારી કરી નાખું તો આલી ચમ ભીખ હાલે, મારો ગુનેગાર છે, મારો ચોર છે, માતા એવું કે એમ.
આમાં. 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 આમાં.
પણ જો હું તને એવું કહીશ કે બરોબર બરોબર? તારે મારે પાસે 5 રવિવાર આવવાનું, બરોબર ને?
આમાં આમાં
5 રવિવાર આવવાનું, ઘરની બહાર મોમાઈના નામની 2 જ અગરબત્તી કરવાની.
હા માં. હા માં.
5 રવિવાર આવતા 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 તારે જ પોતાને તને અનુભવ થાય, મગજ કામ કરે છે, ઘરમાં ઝઘડા બંધ થઈ ગયા, બે માણસ આમ બોલવાનું થાય છે એ બંધ થઈ ગયું, બહાર લોકોને હરતો ફરતો થઈ ગયો, કામ ધંધે થતો થઈ ગયો, હવે કોઈ તકલીફ જેવું લાગતું.
નથી.
એટલે છઠ્ઠા રવિવાર પાછું તારા મન મળીને કહેવાનું કે માતાજી તમે મને કીધું તું ને મોમાય માતાની બી અગરબત્તી કરું છું અને મારે બધું સારું છે, એટલે હું તને જઈશ કે આ જગ્યાએ જા, આ ગામમાં જા, આ જગ્યાએ ઝાડ છે ને પીપળો હોય કે આ હોય ત્યાં જઈને આટલું શ્રીફળ વધે એટલે મોમાય પાછી એના ગામના એના દીકરીના ઘરે જતી રહેશે, હું માતા છું.
હા માં. હા.
હા, આવું કરવું પડે હો પાછું. એવું બધું નહીં, ખાલી ગપ્પા નહીં, ગપ્પા નહીં, ગપ્પા નહીં મારવાના, બોલીને બનાવવાનું, નહીંતર જતું રહેવાનું ભગવાનના ઘેર.
ના માં.
આ લોકો ખાલી બોલ બોલ કરે, લોકો શું બોલે? આને બાપડાને ના કીધું ભૂત વળગ્યું, લે એ ભુવાન કે મારી પાસે હાય ભૂત કોને કહેવાય તને બતાવો, ભૂત વળગ્યું કે ડૉક્ટર શું કે
વાત વાત. આમાં
ડૉક્ટર બધા અલગ અલગ કહે છે રિપોર્ટ.
તને હું તકલીફ હું બતાવી?
શું આવ્યું રિપોર્ટમાં? શું આવ્યું તારે?
હા, તકલીફ અમુક સમયે કણ વધી જાય છે એવું કે.
કીટાણુ.
જો એક વાત કહું, તું ડૉક્ટરે જી આવ્યો, ભુવાઓ પાસે જી આવ્યો, દરગાહમાં જી આવ્યો, બધી જગ્યાએ તું જી આવ્યો, બધી જગ્યાએ જી આવ્યો ને.
હા માં. હા. હા જય. હા જય.
હું 1 લાખ પીર ઊભા હોય ને, 1 લાખ કેટલા, તો ઉપરથી કૂદકો મારી જતો રહ્યો, આમ ફાટ દઈને જતી રહો.
એક લાખ.
ખરું માં ખરું. 33,000 કરોડ દેવ ઓલિયા ઓલિયા.
હા હા, 80,000 ઓલી, અરે ખબર નથી કે બધાને કૂદકો મારી જતી રહું,
આમાં
બધાને કૂદકો મારી આમ વટીને જતી રહું. એમ જોવો ને 64 જોગણી 52 વીર 80,000 ઓલિયા ખાલી એમ જોવો ને ત્યાં તો નીકળી ગયેલી હોય,
આમાં
હા.
આમ ખાલી જોવો ને ત્યાં તો નીકળી ગયેલી હોય.
ખરું માં ખરું.
હા, એવી મારી ઝડપ છે એમ. પણ પાછી ઝડપ મારીને જેને પકડવાનું છે ઝડપ મારી પાછી બહાર તો લઈ જાઓ,
આમાં
હા.
બહાર તો કાઢ નાખું પણ હો.
આમાં
એટલે મને મેલડીને પકડવી અને મારી રચનાને ઓળખવી બહુ નિરાલી. એટલે મારી પાસે તો ખોટી વાતો હતી, બધી કામની જ વાતો છે મારી પાસે.
નહીં.
કેવી? તમારું જીવન પરિવર્તન થાય ને તેવી.
આમાં
હા માં. હા.
હવે તું વિચાર કર, તું મારી પાસે આવ્યો, મેં તને બતાવ્યું, તું એનું સમાધાન કરો ને અસલ તને તારો ગુનો તારી ભૂલ તને મેં ગોતી ના લી અને તું સ્વીકારે છે કે વાત સાચી છે, તો દુઃખ દેનારી માતા હાચી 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 ને હાચી છે.
આમાં આમાં
હા માં. હા.
ઘરની બહાર નીકળે ને બરોબર સીધો જાય ને ડાબી સાઈડ વળે ને ત્યાં મહાકાળીનું મંદિર હોય ને ત્યાં બેઠી છું માતા છું.
હા માં. હા.
હા, ત્યાં બેઠી છું, ત્યાં બેઠી છું પાવાગઢની કાળકા માતા, મારો ડેળો જમાઈ. પણ તને કોઈ તારી પેઢીની કોઈ માતા તને નડતી, તને તારો પ્રેમ કર્યો છે ને એ નડે છે. દગા કિસી કા
દગા નહીં.
અને કરના હે તો મારી પાસે કરો.
હા માં.
જો જીવવા દઉં બરિયા અવતારમાં ખોટ પડે.
હા માં.
અને તારી ને મારી શરત રહી, તારી ને મારી શરત રહી, મોમાઈને મનાવવાની જવાબદારી મારી રહી, રોજ બે અગરબત્તી કરી માફી માંગવાની જવાબદારી તારી રહી, બરોબર?
હા
5 5 5 5 રવિવાર પૂરો થાય ને છઠ્ઠો આવે, તારું કમ્પ્લેટ બધું મટી જાય તો તાર પાછું મને મળીને કહેવાનું કે માતાજી હવે ન્યાય કરી આલો.
હા માં.
હા હા.
હો, હવે હેતલ યાદ ના આવે હો, હવે પેલી રૂપાળી યાદ આવે.
હા.
લાગો પગે,
ના.
હા.
લાગો પગે, ચલો.